શકે, પણ જેણે કર્યું છે. ભગત બાપુનો એક બહુ સરસ દુહો છે. ઝીણી ઝીણી વસ્તુમાં જોઈ અને ભગત બાપુ કેવડી મોટી વાત, સંદેશો મને તમને આપે. ચણોઠી આવડી કેવી હોય ખાલી, અને ચણોઠી જ્યારે કાગ બાપુએ જોઈ એને બહુ રૂપાળી લાગી કે આ હા હા, કેવી રૂડી ચણોઠી છે. આમ જોયું મોઢું કાળું. ભગત બાપુ કે આવી રૂપાળી, મોઢું કાળું? ભાંગી અંદરથી કાઢેલો ગરીબ અંદરથી માલ કાઢી અને ખાધું, ચણોઠી કડવી ઝેર. અને ભગત બાપુ દુહો મને તમને સંદેશો અદ્ભુત દીધો. શું કીધું? પણ મેં જુગતે ચણોઠડી જો, આમ જુગતે ચણોઠી જોઈ તો ગળા લગણ ગોરી ઘણી. પણ હવે જે કીધું, પણ જેના કોઠા, જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. આહા. માટે આવે આવેલા રંગડા વયા જાય, કોઈ દી પાછા પાલવશે નહીં. જેમ માછલી દરિયામાં એ એક દી છૂટે કરછી વેરડા. અને આમ દેખીતા લાગે દીપડા, આમ દેખો તો લાગે દીપડા, જેના હૈયા હરણ ના હોય ઈ તલવાર બાંધે તોય એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. એટલે રતડિયાના આંગણે પધારેલા બધા જ મહેમાનોનું સ્વાગત કરું છું. રતડિયા ગામ વતી, વસરાજ દાદા યુવક મંડળ વતી અને અમારા વતી મારે એવા એવા પ્રસંગો લઈને આવ્યો છું.